નું પ્રાગઠ્ય માસરવધ નોમના દિવસે થયું હતું વલ્લભ સંપ્રદાયમાં જેમ જન્માષ્ટમી ઉત્સવનું જેટલું મહત્વ છે તેટલું મહત્ત્વ શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવનું છે અગ્નિપુરાણમાં વર્ણવ્યું છે કે શ્રી વલ્લભાચાર્યજી અગ્નિ અને શ્રી કૃષ્ણ કલિયુગમાં શ્રી ગુસાઈજી સ્વરૂપે પ્રગટ થશે એટલા માટે જન્માષ્ટમીના ઉત્સવની જેમ જ શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના રાજેસર ગામમાં તારીખ પાંચ એક બે હજાર રોજ નવનીત પ્રિયાજી હવેલીમાં શ્રી ગુસાઈજી મહારાજના પ્રાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી વૈષ્ણવજનો સાથે મળીને મહાપ્રભુજીના દ્વિતીય લાલજી શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરી હતી નવનીત પ્રિયાજી હવેલીમાં શ્રી ગુસાઈજી મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણીમાં રાસ ગરબા સમૂહ ભોજન પારણા દર્શન ગોપીરાસ તિલકના દર્શન સહિતના કાર્યક્રમો યોજાયા હતા આ સાથે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સાથે જ એકતાના પ્રતિક રૂપે તમામ લોકોએ સાથે મળીને પ્રસાદ લીધો હતો મારું નામ જમનભાઈ ટાંક વૈષ્ણવ આજ રોજ તારીખ પાંચ એક ચોવીસના રોડ જૂનાગઢ જિલ્લાના મેંદડા તાલુકાના રાજેશર ગામે પૂજ્ય નવનીત પ્રિયા હવેલી ખાતે શ્રી ગુસાજીનો પાઠોત્સવ અને હવેલીના જે કાંઈ નિત્ય કાર્યક્રમો ભજન કીર્તન અને રાસોત્સવના કાર્યક્રમો દર વર્ષે અમે કરીએ છીએ અને આ વખતે વિશેષ કાર્યક્રમમાં એક દરેક વિષ્ણુજનોના પરિવારને સમૂહ પ્રસાદ લેવાનું આયોજન અને સાથે ગામમાં એક જાગૃત માટેના પ્રયાસો એક રવેડી અને એક શોભાયાત્રાના સ્વરૂપે આખા ગામમાં શોભાયાત્રા કીર્તન સાથે ફરી અને એક આ મહત્સવ ઉજવીએ છે અને આમાં દરેક જ્ઞાતિના આપણા ભાઈઓ વૈષ્ણવજનોએ ઘડિયા સમાજ ખાતે પ્રસાદ લઈ અને એક એકતાનું મહાન પ્રતિકનું આ સમયમાં ઉદાહરણ પૂરું પાડ્યું છે આવા કાર્યક્રમો અમે દર વર્ષે કરતા જઈએ છીએ અને સૌ કાર્યકર મિત્રો અને વૈષ્ણવજનોના સહકારથી આ ભવ્ય કાર્યક્રમમાં સફળતા મળે છે એવા અમારા ઉપર પ્રભુજીના આશીર્વાદ જોઈએ એ હું આપ સૌના ચરણોમાં મંત